ભારતમાં બનેલા લગભગ દરેક મંદિરોમાં તમને ભગવાન શિવની મૂર્તિ જોવા મળશે. જો તમે તેમની પ્રતિમાને ધ્યાનથી જોશો તો તેમના કપાળમાં પણ તમને એક આંખ જોવા મળશે. એટલે ભગવાન શિવની બે નહીં પરંતુ ત્રણ આંખો છે. ઘણા લોકો આ અંગે જાણે છે તો ઘણા લોકો આ અંગે નથી જાણતા. જોકે તેની પાછળનું કારણ ભાગ્યે જ કોઈને ખબર હશે. તો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે ભગવાન શિવની ત્રીજી આંખ પાછળનું રહસ્ય શું છે. મહાભારતના એક ખંડમાં આપવામાં આવેલ માહિતી અનુસાર ભગવાન શિવ, પાર્વતી અને નારદજી વચ્ચે વાત થઈ રહી હતી તો શિવજીની ત્રીજી આંખ કેવી રીતે ઉત્પન્ન થઈ? તો નારદજી કહે છે કે ભગવાન શિવ હિમાલય પર સભા કરી રહ્યા હતા તો આ સભામાં દેવો, ઋષિ મુનિઓ અને જ્ઞાનીજનો હાજર હતા. આ જ સમયે પાર્વતી અહીં આવીને ભગવાન શિવની બંને આંખ ઉપર હાથ મૂકી દે છે તો આમ કરવાથી આખી પૃથ્વી પર અંધારું છવાઈ જાય છે. એવું જ લાગે છે કે જાણે વિનાશ થઈ જશે, જેનાથી ભગવાન શિવ ચિંતિત થઈ જાય છે અને તેમની ત્રીજી આંખ ઉત્પન્ન થાય છે. પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવની ત્રીજી આંખ પ્રલય છે. આ આંખ જ્યારે ખુલશે ત્યારે ધરતીનો વિનાશ થઈ જશે. ભગવાન શિવના લલાટ પર તેમની ત્રીજી આંખ જોવા મળે છે, જેના કારણે તેઓને ત્રિનેત્રેશ્વર તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન શિવની ત્રીજી આંખ ખૂબ જ શક્તિશાળી છે. આ આંખથી તે ત્રણેય કાળ એટલે કે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને જોઈ શકે છે. કહેવાય છે કે ત્રીજી આંખ એટલી બધી શક્તિશાળી છે કે જે સામાન્ય આંખો પણ નથી જોઈ શકતી એ બધું જ એ આંખ જોઈ શકે છે. માનવામાં આવે છે કે બ્રહ્માંડમાં જ્યારે પણ કંઈ ગડબડ થાય છે ત્યારે ગુસ્સે થઈ ભગવાન શિવ ત્રીજી આંખ ખોલે છે તો તેમની ત્રીજી આંખ ખુલવી એ ખતરાની ઘંટી ગણાય છે.